વિશ્વમાં જો કોઈ સૌથી ઝડપથી વધી રહેલો કોઈ ધર્મ હોય તો તે ઇસ્લામ ધર્મ છે. પ્યુ રિસર્ચ સેન્ટર મુજબ મુસ્લિમોની જનસંખ્યા જે ગતિથી આગળ વધી રહી છે તે મુજબ બે હજાર સિત્તેર સુધીમાં તે ખ્રિસ્તી ધર્મને પાછળ છોડી દેશે, સૌથી મોટો ધર્મ બની જશે. સંશોધન સંસ્થાના જણાવ્યા મુજબ વિશ્વમાં એક પોઈન્ટ આઠ બિલિયન મુસ્લિમો રહે છે, એટલે કે વિશ્વની કુલ વસ્તીમાંથી ચોવીસ ટકા વસ્તી મુસ્લિમોની છે, જ્યારે ખ્રિસ્તીઓની જનસંખ્યા બે પોઈન્ટ ચાર બિલિયન છે. વર્ષ બે હજાર પચાસ સુધીમાં મુસ્લિમોની અને ખ્રિસ્તીઓ જનસંખ્યા એક સરખી થઈ જશે. એવો અંદાજ છે કે વર્ષ બે હજાર પચાસ સુધીમાં મુસ્લિમોની વસ્તી તોતેર ટકાના દરે વધશે, જ્યારે ખ્રિસ્તીઓની વસ્તી માત્ર પાંત્રીસ ટકાના દરે વધશે. મહત્વનું છે કે દુનિયા સૌથી વધારે મુસ્લિમો આઈશિયા એશિયા અને પેસિફિક ક્ષેત્રમાં વસવાટ કરે છે, જ્યાં મુસ્લિમોની કુલ વસ્તી એકસઠ પોઈન્ટ સાત ટકા છે અને આ જ રીતે મધ્ય પૂર્વ અને ઉત્તર આફ્રિકામાં ઓગણીસ પોઈન્ટ આઠ ટકા, સબ સહારન આફ્રિકામાં પંદર પોઈન્ટ પાંચ, યુરોપમાં બે પોઈન્ટ સાત ટકા, ઉત્તર અમેરિકામાં ઝીરો પોઈન્ટ બે ટકા અને લેટિન અમેરિકામાં ઝીરો પોઈન્ટ એક ટકા મુસ્લિમ વસ્તી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.